કૃષ્ણનો જે અવતાર થયો છે એ ફક્ત અને ફક્ત જરાસંઘને મારવો એ તો એક સહજ, કંસને મારવો સહજ. કૃષ્ણનો જન્મ આ જગતને પ્રેમ શું કહેવાય એ બતાવવા માટે થયો છે. પણ આજે કેવું થઈ ગયું છે, કોઈને આમ સુંદર જોવે, બ્યુટીફુલ, એટલે પ્રેમ થઈ જાય. આ વાસ્તવિકતા છે. સુંદર જુએ એટલે પ્રેમ થઈ જાય. આ પ્રેમ નથી. પ્રેમ તો એ છે કે તમે કરો પછી વ્યક્તિ ગમે એવી હોય તમને સુંદર જ દેખાય, પછી સુંદર જ દેખાય. પણ આ તો સુંદર દેખાય તો પ્રેમ થાય. એક નાની એવી એક સ્ત્રી છે ને, કાચની પૂતળી જેવી હતી. કાચની પૂતળી જેવી સ્ત્રી, કન્યા, યુવાન. એક દિવસ નગરમાં નીકળી. બનવા જોગ બન્યું એવું કે નગરનો રાજકુમાર નીકળ્યો. સ્ત્રી, આ કન્યા હાલી જાય છે, કુંવારી છે. કુંવારી કન્યા હોય એટલે સંપૂર્ણ રીતે આઝાદ હોય, માથે ઓઢવું એ કઈ ફરજિયાત ન હોય. પણ એ આમ નીકળી, પણ જ્યારથી લોકોએ એને જોઈ ત્યારથી એનું અડધું અંગ ઢાંકેલું હોય, આટલો ભાગ ઓઢણી હોય, ઢાંકેલી હોય, કાચની પૂતળી જેવી નીકળી અને રાજકુમાર સામે મળ્યો. રાજકુમારે એ કન્યાને જોઈ સેનાપતિને મોકલ્યો કે આ તો રાજરાણી જેવી છે, કોણ છે? આપણા નગરની એ સ્ત્રી છે. સમય વધ્યો, એના રૂપને જોઈ અને રાજકુમારને પ્રેમ થયો કે રાણી તો હું એને જ બનાવું. એક તરફી પ્રેમ. હવે બન્યું એવું, એક દિવસ રાજકુમારે એ સ્ત્રી, એ દીકરી, એના પિતા એને રાજમાં બોલાવ્યા. દીકરી ઊભી છે, બાપ ઊભો છે. રાજકુમાર કહે છે કે તારી દીકરી જોડે મારે લગ્ન કરવા છે.
હું તમારી દીકરીને પ્રેમ કરું છું અને મારી જોડે લગ્ન કરે એ રાજરાણી બનશે. દીકરીનો બાપ કે કુમાર સાહેબ, નાના મોઢે મોટી વાત થાય તો મને માફ કરજો. તમે કહો છો કે તમે મારી દીકરીને પ્રેમ કરો છો. કુમાર, રાજકુમાર, તમે બિલકુલ જૂઠું બોલો છો. દીકરીનો બાપ આવું બોલ્યો, તમે દાવા સાથે જૂઠું બોલો છો, હું કહું છું તમે પ્રેમ નથી કરતા. કે નહીં, એનું જ્યાં સુધી હું મોઢું ન જોઉં ત્યાં સુધી મને ચેન નથી પડતું. દીકરીનો બાપ કહે છે તમારી બધી વાત સાચી, તમે મારી દીકરીને પ્રેમ કરતા નથી. જો પ્રેમ કરતા હોત તો હું પરણાવી દેત, પણ હું દીકરીનો બાપ છું. હવે રાજકુમારને થયું કે કેવી રીતે આને ખબર પડે. પછી દીકરીનો બાપ બોલ્યો કે રાજકુમાર, મારી દીકરી સુંદર દેખાય છે એટલે તમે એને પ્રેમ કરો છો. એની સુંદરતાને મારી દીકરીને પ્રેમ નથી કરતા. અને ખરેખર જો મારી દીકરીને પ્રેમ કરતા હોય તો હું પરણાવી દઉં. મારે તમારા પ્રેમની પરીક્ષા કરવી છે. રાજકુમાર કે કરો પરીક્ષા. હવે રાજકુમારને એમ કે ગરીબ માણસ છે, કંઈક માગશે હું આપી દઈશ, તમે મારા પ્રેમની પરીક્ષા કરી શકો છો. પછી દીકરીના બાપે કીધું કે કુંવર સાહેબ, વિચાર કરી લેજો, તમે પરીક્ષામાં ફેલ થશો નહીં, હું તમારી દીકરીને પ્રેમ કરું છું. ફરી દીકરીનો બાપ બોલ્યો, વિચાર કરી લેજો, હજુ કહું છું તમે મારી દીકરીને પ્રેમ નથી કરતા. ત્રણ વાર કહ્યું અને પછી સભા મધ્યે રાજકુમારને કહ્યું કે કુમાર, સિંહાસનમાંથી ઉભા થાઓ. રાજકુમાર ઉભો થયો. હવે દીકરી જ્યારથી સમજણી થઈ બજારમાં આવે ત્યારથી આમ અડધું મોઢું ઢાંકીને જ આવે, કોઈ એને પૂરું મુખ કોઈએ જોયું જ નથી.
સભામાં પણ એવી રીતે જ છે. અને પછી દીકરીના બાપે કીધું કે જો તમે ખરેખર મારી દીકરીને પ્રેમ કરતા હોય, તમે મારી પરીક્ષામાં પાસ થઈ જાઓ તો મારી દીકરી હું તમને પરણાવીશ. હવે રાજકુમાર પરીક્ષા આપવા તૈયાર. કેવી રીતે પરીક્ષા લેવાની? એટલે એ રાજકુમારે કહ્યું કે કોઈ વાંધો નહીં, સભાસદો બેઠા છે. અને પછી દીકરીના બાપે કીધું કે દીકરી, રાજકુમારની સામે જા. રાજકુમાર ઉભા છે, સામે આખો સમાજ બેઠો છે. દીકરી રાજકુમારની સામે આવી. આ તો બાપના સંસ્કારો છે દીકરીમાં. બાપે જે વાત કરી દીકરી સમજી ગઈ. રાજકુમાર, મારી દીકરીને મેં તમારી સામે મોકલી છે, 2 ફૂટનું અંતર. જો મારી દીકરીને પ્રેમ કરતા હોય, મારી દીકરી તમારી સામે આવે અને પ્રેમ હોય ત્યાં પડદો ન હોય. મારી દીકરી અડધા પડદામાં છે. પ્રેમ હોય ત્યાં પડદો ન હોય. મારી દીકરી અડધા પડદામાં છે, તમારી સામે આવી. બધા જે બેઠા છે દીકરીની પીઠ પાછળ છે, સામે ખાલી રાજકુમાર એક છે. મારી દીકરીએ પોતાનું આખું મુખ કોઈ દિવસ કોઈને દેખાડ્યું નથી અને આજે પણ તમને દેખાડવા માટે સ્ટેજ ઉપર આવી છે, તમારી સામે ઊભી છે. જો તમે મારી દીકરીને પ્રેમ કરતા હોય, એ પડદો હટાવે, મારી દીકરીને બાહોમાં લઈ અને ભરપૂર પ્રેમ આપજો. જો આપશો તો મારી દીકરી હું તમને પરણાવીશ. બધા જોઈ રહ્યા શું થશે. જેવી દીકરી રાજકુમારની સામે આવી ઊભી રહી. હવે રાજકુમાર અને આ બાજુ દીકરી, આખી દુનિયા રાજકુમારને જોવે, દીકરીના મુખને નથી જોઈ શકતી. દીકરીનું મુખ તો ખાલી રાજકુમારને દેખાવાનું છે. અને પિતાએ આજ્ઞા કરી કે બેટી, મેં આ રાજકુમારને કીધું કે તમે મારી દીકરીને પ્રેમ કરતા નથી, પણ એનો દાવો છે કે એ તને પ્રેમ કરે છે. તો બેટી, તારું મુખ એને દેખાડ. અને જેવી દીકરીએ પોતાના મુખથી પડદો હટાવ્યો, પડદો હટ્યો અને રાજકુમાર મોઢું ફેરવી ગયો.
નજરથી નજર ન મિલાવી, મોઢું ફેરવી દીધું. પછી દીકરીનો બાપ બોલ્યો, રાજકુમાર, મારી દીકરીએ પડદો હટાવ્યો, પ્રેમ ત્યાં પડદો ન હોય. ભર સભામાં એને આલિંગન આપવાની મેં તમને છુટ્ટી આપી હતી કે મારી દીકરીને પ્રેમ કરતા હોય તો ભર સભામાં આલિંગન આપજો. મારી દીકરીએ પડદો હટાવ્યો અને તમે મોઢું ફેરવી લીધું, કેમ? રાજકુમાર જવાબ ન આપી શક્યા. જલ્દી આને અહીંથી લઈ જાઓ. દીકરી હતી એમને એમ પાછો પડદો દઈ નીકળી ગઈ. દીકરીનો બાપ ગયો. મોટા મોટા વિદ્વાનો પંડિતો બેઠા હતા સભામાં. રાજકુમાર, આ તમે શું કર્યું? તમને તો પ્રેમ હતો ને? જેટલો પ્રેમ હતો ને એનાથી 10 ગણી નફરત આવી ગઈ. શું કામ? દીકરીનો જ્યારે જન્મ થયો ને, નાની હતી, જન્મતાની સાથે થોડી હાલતા શીખી, એનું જમણું અંગ આટલું દાજી ગયું હતું, એટલે કાયમ એને ઢાંકીને જ ફરે. આ બાજુ કાચની પૂતળી, અડધું અંગ એવું દેખાય. પણ જે ઓરિજિનલ જ્યારે ચિત્ર સામે આવ્યું, રાજકુમારે મોઢું ફેરવી લીધું. રાજકુમાર તો આ વાત ન કર્યા, પણ જે પંડિતો સભામાં બેઠા હતા એને કહ્યું કે રાજકુમાર વાત તો કરો. ત્યારે એ દીકરીનો બાપ આવે છે અને પંડિતોને કહે છે, પંડિતો, આ તમારો રાજકુમાર મારી દીકરીને પ્રેમ નહોતો કરતો, એના રૂપને પ્રેમ કરતો હતો. પણ જ્યારે એનું સાચું રૂપ સામે આવ્યું એટલે એને મોઢું ફેરવી લીધું. એટલે આ બધા સમાજ, આ દુનિયા તમારા દેહને પ્રેમ કરે છે, દિલને નહીં. રૂપને પ્રેમ કરે છે, ભાવથી ભરેલો પ્રેમ નથી. જો પ્રેમ હોત તો ગમે એવું કદરૂપી હોત એને અપનાવી લેત. એ પ્રેમ. અને કૃષ્ણએ સાબિત કર્યું, કુબજાને અપનાવી. યહી બાત હૈ પ્રેમ.
એ પ્રેમ છે. 25 વર્ષની કથામાં આ વાત મેં પહેલી વાર કરી છે કે પ્રેમ કોને કહેવાય. રૂપને જોઈને પ્રેમ થાય છે ભાઈ, બાકી કાંઈ નથી. પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ ન જાને કોઈ. પ્રેમ જો જગ મેં જાનતે તો જુદા ન રહે કોઈ. એ કૃષ્ણ પ્રેમની મૂર્તિ છે.